નમસ્તે, હું Hasmukh Patel અમદાવાદથી. મિત્રો, આજનો આ વિડીયો મારે રિટાયરમેન્ટ પ્લાનિંગની શી જરૂર છે, રિટાયરમેન્ટ પ્લાનિંગ કેમ કરવું એના વિશેનો છે. તો વિડીયો પૂરો અને ધ્યાનથી સાંભળજો. અગર આપે હજુ સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેશો. આપણા જીવનમાં સ્ટેજ છે 0થી 25, 25થી 60 અને 60થી 100. ભગવાને જેટલી જિંદગી આપી છે ત્યાં સુધી. એક સર્વે કરવામાં આવ્યો અને પૂછવામાં આવ્યું કે આમાંથી સૌથી સારું સ્ટેજ કયું છે, તો 70% જેટલા લોકોએ 25થી 60નું બતાવ્યું અને આશરે 30% જેટલા લોકોએ 25થી 60 બતાવ્યું અને ઘણા ઓછા લોકોએ 60થી 100નું સ્ટેજ પસંદ કર્યું. પરંતુ હું તમને સાબિત કરીને આપીશ કે સૌથી જોરદાર સ્ટેજ એ 60 ઉંમર પછીનું છે. તો ધ્યાનથી સાંભળજો. તો ઘણા લોકોએ 0થી 25 એટલા માટે કહ્યું કે એમાં કોઈ ટેન્શન નથી હોતું, માત્ર ભણવાનું હોય છે અને મજા કરવાની હોય છે. પરંતુ આ લાઈફમાં જે જે વસ્તુ જોઈએ એ મળશે એની ગેરંટી નથી. એ કોના ઉપર આધાર છે? આપણા મમ્મી પપ્પા ઉપર અને એમના બજેટ ઉપર. બજેટ હશે તો મળશે, બજેટ નહીં હોય તો નહીં મળે. ઘણા લોકોએ કહ્યું કે 25થી 60ની લાઈફ સારી છે, કારણ કે આ લાઈફમાં આપણી પોતાની ઇન્કમ હોય છે, આપણે પોતાની મરજીના માલિક હોય છીએ, આપણે બીજા ઉપર ડિપેન્ડ રહેવાની જરૂર નથી. પરંતુ 25 પછી ઇન્કમ સ્ટાર્ટ થાય છે એમ ધીરે ધીરે જવાબદારી વધતી જાય છે. આ જવાબદારીના કારણે ઘણા લોકો ઘણી વસ્તુ સાથે સેક્રિફાઈસ કરે છે. ઘણી જગ્યાએ પૂછવામાં આવ્યું કે આજે યુરોપ ટૂર કરવા માટે 10 લાખ છે, પણ એક હસબન્ડ વાઈફ માટે એક ઓફર છે. આ 10 લાખની ટૂર 5 લાખ રૂપિયામાં કરી આપવામાં આવે છે તો કરશો? 100માંથી 95 લોકો નહીં કરીએ એવું કહેશે. ઘણા લોકો એવા હશે કે જેમને પાસે 5 લાખ રૂપિયા છે અને ઘણા લોકો 5 લાખની સગવડ કરી શકે એવા હશે, પણ કહે છે કે નથી કરવું, નથી જવું. 5 લાખ રૂપિયા જેમની પાસે છે એ પણ કહે છે નથી જવું. એવું કેમ બોલે છે? કારણ કે આ 5 લાખ મારા છોકરાના ભણવા માટે રાખીશ, મજા કરવા માટે ઉપયોગ નહીં કરું. આ 5 લાખ મારી દીકરીના લગ્ન માટે રાખીશ, ટૂર માટે ખર્ચ નહીં કરી શકું. એનો મતલબ ઇન્કમ છે, પણ જવાબદારીના કારણે ત્યાગ, સેક્રિફાઈસ કરીએ છીએ. પરંતુ સૌથી મસ્ત લાઈફ 60 ઉંમર પછીની છે, કારણ કે અહીંયા કોઈ જવાબદારી નથી કે બીજા ઉપર આધાર રાખવાની જરૂર નથી. પરંતુ આ લાઈફ મસ્ત રહેવા માટે મજબૂત રિટાયરમેન્ટ ફંડ અને પેન્શન હોવું જોઈએ. જેમની પાસે છે એ લોકો કહે છે કે આ લાઈફ સારી છે, પરંતુ ઘણા ઓછા લોકો કહે છે કે આ લાઈફ સારી છે, કારણ કે આ લાઈફમાં ઘણા ખરા લોકોને તકલીફ છે. 63% લોકો બીજા ઉપર ડિપેન્ડ છે. એ લોકો નહીં કહે કે આ લાઈફ સારી છે, પરંતુ જેમણે સારી રીતે તૈયારી કરીને રાખી છે એ લોકો જ કહેશે કે આ લાઈફ સારી છે. 60 ઉંમર સુધીમાં મોટી જવાબદારીઓ પૂરી થઈ જાય છે. આપણી જવાબદારીઓ પૂરી થઈ જાય છે તો ભગવાને બોલાવી લેવા જોઈએ, પરંતુ 60 પછીની જિંદગી કેમ આપી છે ભગવાને? 25થી 60 ઉંમર સુધીમાં પૈસાના કારણે, સમયના કારણે ઘણી વસ્તુ કરવી હતી એ કરી શક્યા નથી. આ બધી વસ્તુ કરવા માટે ભગવાને આગળની જિંદગી આપી છે. અગર તમે ફોરેન ટૂર કરવાનું નક્કી કરો છો, એની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે અને તમે જેવા એરપોર્ટ પર પહોંચો છો અને ત્યારે ખબર પડે છે કે પાસપોર્ટ અને વિઝા તો રહી ગયા છે, પાસપોર્ટ અને વિઝા નથી તો તમે નથી જઈ શકતા. મિત્રો, અહીંયા યુ ટર્ન છે, તમે પાસપોર્ટ અને વિઝા ઘરેથી મંગાવી શકો છો, પરંતુ ખબર પડી કે 60 વર્ષ થઈ ગયા છે, પેન્શનનું પ્લાનિંગ તો રહી ગયું, તો અહીંયા યુ ટર્ન નથી. માટે 30 વર્ષ, 35 વર્ષ, 45 વર્ષની આસપાસમાં જ આ તૈયારી કરી લેવી જોઈએ. ઘણી જગ્યાએ પૂછવામાં આવ્યું કે આજે તમારી 60-65 વર્ષની ઉંમર લાગે છે, તો એ લોકો શું બોલે છે ખબર છે? ખબર છે મને, મારે કંઈ જોઈતું નથી, મારે રિસ્પેક્ટ, આદર જોઈએ, ચાર લોકો મારી સાથે વાત કરવા જોઈએ, પરિવારવાળા મારી સલાહ માનવા જોઈએ, પણ રિસ્પેક્ટ ખરીદી શકતા નથી. જેમની પાસે રિટાયરમેન્ટ ફંડ અને પેન્શન છે એમને મળે છે. તો 60ની આગળની જિંદગીની તૈયારી મતલબ રિસ્પેક્ટની તૈયારી. 60 ઉંમર પછીની જિંદગી રિસ્પેક્ટફુલ બની રહે એટલા માટે એક મજબૂત રિટાયરમેન્ટ ફંડ અને પેન્શન જોઈએ. અગર આપ રિસ્પેક્ટવાળી જિંદગીની તૈયારી કરવા ઈચ્છો છો અને આની ડિટેલમાં માહિતી જોઈએ છે તો નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. Thank you very much.